હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે કાચી કેરીનું શરબત બનાવશું. તો આપણે આ બે કાચી કેરી લીધી છે, આપણે ઘરની જ છે, આ દેશી કેરી છે. અને થોડોક આપણે ફુદીનો લીધો છે તાજો, અને આપણે થોડોક મરી પાવડર લીધો છે, એટલે અડધી ચમચી જેટલો. થોડોક આપણે કલર લીધો છે, એક ચપટી જેટલો. અને આપણે આ સાદું મીઠું લીધું છે, અને આ સંસળ લીધો, અને આ શેકેલા જીરાનું પાવડર લીધો, અને એક વાટકી આપણે આ ખાંડની લીધી, અને આ આપણે બરફ લીધો અને પાણી લીધું. તો હવે આપણે કેરીને છાલ ઉખેડી લેશું. આ રીતે આપણે કાઢી નાખવાનું અને આને આપણે સાલ ઉખેડી લેવું. આ રીતે આપણે સાલ આની ઉખેડી લેશું. તો આપણે આ સાલ ઉખેડી લીધી, તો આની હવે કટકી કરી લેશું. આ રીતે આપણે સુધારી લેશું આને આ રીતે. અને આ રીતે આપણે નાની નાની કટકી કરી નાખશું. આ રીતે આપણે સુધારી લીધી છે. તો હવે આપણે મિક્સર જાર લીધું છે, એમાં આપણે નાખી દઈશું. આમાં આપણે કાઢી લેવું મિક્સરમાં બધું. આપણે ખાંડ નાખશું, આપણે જીરું છે એ જીરાનો પાવડર નાખી દેવું, આ તીખાનો પાવડર નાખી દેવું, આ આપણે હંસળ નાખી દેવું, થોડુંક આપણે સાદું મીઠું થોડું નાખીશું, અને આ આપણે ફુદીનો નાખી દેવું. થોડુંક આપણે પાણી નાખશું, અને આ આપણે કલર થોડોક નાખી દેવું આમાં.
બધું મિક્સ કરીને કાઢી લેશું મિક્સરમાં. તો આપણે આ મિક્સરમાં કાઢી લીધું, એકદમ મસ્ત બની ગયું છે. કલર નાખ્યું ને એટલે એકદમ સરસ કલર સારો આવે આમાં. હવે આપણે આને ગાળી લેવું. આપણે આમાં ગાળશું. આપણે આ ગવણીમાં રાખી આપણે આને ગાળી લેવું. આ રીતે ગાળી લેવાનું આપણે આમ, એટલે આના રૂસ્સા હોય ને એ બધું નીકળી જાય એમ. તો આપણે એકદમ સરસ પીસાઈ ગયું. જુઓ, એટલું નીકળ્યું છે આપણે. તો આને આપણે હવે જવા દેવું. હવે આપણે બે ગ્લાસ રાખશું. આમાં આપણે બરફ નાખશું બેમાં અને થોડુંક આપણે આમાં પાણી નાખશું. એકદમ પરફેક્ટ માપ બે ગ્લાસ આપણે બનાવ્યું છે. હજી આપણે આમાં બરફ નાખી દેવું બેમાં એક એક, ઠંડુ થઈ જાય. તો તૈયાર છે આપણું કાચી કેરીનું શરબત. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કાચી કેરીનું શરબત.